રાજકોટમાં ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો. જિલ્લાના સરપદડ ગામમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે, જેથી હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ખેતરોમાં પણ વરસાદી પાણી ભરાઈ જતા મગફળી અને કપાસના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. કમોસમી વરસાદને કારણે પાથરા પલળી જતા ખેડૂતોને મોટા પાયે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. રાજકોટના આ દ્રશ્યો કે જ્યાં ફરી એક વખત વરસાદી માહોલ છે. જિલ્લાના સરપદડ ગામમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા મગફળી અને કપાસના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. રાજકોટના ગ્રામ્ય પંથકમાં મોડી રાતથી વરસાદની શરૂઆત થઈ. શાપર, વેરાવળ, પારડી અને ઢોલરામાં ભારે વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદને પગલે જળાશયોમાં ભરપૂર પાણીની આવક નોંધાઈ. પાળગામની નદીમાં મોટા પ્રમાણમાં પાણીની આવક નોંધાઈ. ભારે વરસાદથી આજી, ન્યારી, ભાદર સહિતના ડેમોમાં પણ પાણીની આવક નોંધાઈ છે. એક તરફ કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે. મોડી રાતથી જ રાજકોટના ગ્રામ્ય પંથકમાં કમોસમી વરસાદની શરૂઆત થઈ. શાપર, વેરાવળ, પારડી, ઢોલરા સહિતના જે ગ્રામ્ય પંથકો છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે. અવિરત વરસાદને કારણે જળાશયોમાં પણ ભરપૂર પાણીની આવક નોંધાઈ છે. પાળ ગામની નદીમાં પણ મોટા પ્રમાણમાં પાણીની આવક નોંધાઈ છે. ભારે વરસાદથી આજી, ન્યારી અને ભાદર સહિતના ડેમોમાં પણ પાણીની આવક નોંધાઈ છે.